અમરેલી શહેરમાં ભૂગર્ભ ગટરને કારણે રસ્તાની હાલત બિસ્માર થઈ હતી. ડોક્ટર કાનાબાર અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા અમને રજૂઆતો મળી હતી અને અમે પણ માનીએ છીએ કે શહેરો સ્વચ્છ અને સુંદર રહેવા જોઈએ. અમરેલીના વિકાસ માટે સરકાર કટિબદ્ધ છે. અનેકવિધ કાર્યક્રમો અને યોજનાઓ આપણે બનાવી છે. મેડિકલ કોલેજ પણ અમરેલીને આપીને એક નવું આપણે પીછું ઉમેર્યું છે. ત્યારે હું આશા રાખું છું કે સરકારે દસ કરોડ રૂપિયા રસ્તા માટે જ અને અમરેલીના વિકાસ માટે પૈસા ફાળવ્યા છે. અમરેલી નગરપાલિકા ઝડપથી આ કામ શરૂ કરે, લોકોને પડતી હાલાકી દૂર કરે અને અમરેલી પણ એક સુંદર શહેરમાં આવનારા દિવસોમાં આગળ વધે તેવી શુભકામનાઓ અમરેલીવાસીઓને ફાળવું છું.